નમસ્કાર. આજે આપણે સ્લેટમાં સ્વસ્તિક દોરવાનું છે, જેને આપણે સાથીઓ પણ કહીએ છીએ. સાથીઓ દોરવા માટે આપણે શું કરીશું? તો સ્લેટમાં પહેલાં એક ઊભી લીટી દોરી દઈશું. ઊભી લીટી દોરાઈ જાય ત્યારબાદ એક આડી લીટી દોરી દઈશું. આડી લીટી દોરાય ત્યારબાદ આપણે જે ઊભી લીટી દોરી હતી ને, એમાં ઉપરના ટોચ ઉપરથી એક આડી લીટી જમણી દિશા તરફ લઈ જઈશું. ત્યારબાદ આ જ ઊભી લીટીમાં નીચેનો જે ખૂણો છે ત્યાંથી આપણે ડાબી દિશા ડાબી દિશા તરફ આડી લીટી દોરી લઈશું. હવે આ વચ્ચેની જે લીટી દોરી છે, આડી લીટી વચ્ચે દેખાય છે ને, એમાં આ બાજુની ડાબીની જગ્યા, જમણી બાજુની જે જગ્યા છે ત્યાંથી નીચેની તરફ ઊભી લીટી દોરી દેવાની છે અને એ આડી લીટીમાં ડાબી તરફનો જે ખૂણો છે ત્યાંથી એક ઊભી લીટી ઉપરની દિશા તરફ જવા દઈશું, એટલે આપણો સાથીઓ બની જશે. આ રીતે તમારે પણ ઘરે સાથીઓ દોરવાનો છે અને આ સાથીઓ દોરાઈ જાય એટલે આપણે દીદીને મોકલીશું. નમસ્કાર.